નમસ્કાર મિત્રો, હું છું SanjaySodha. સ્વાગત છે તમને એક નવા વિડીયોની અંદર. મિત્રો, અહીંયા તમે જે જોઈ રહ્યા છે તો આ મિત્રો જે છે એ આપણી કંઈક મદદ માટે આવ્યા છે અને એમની શું મદદ છે, ક્યાંથી આવ્યા છે, શું નામ છે, કઈ મદદ જોઈએ છે, શું એમનો પ્રોબ્લેમ છે, એ તમામ આ વિડીયોની અંદર તમને બતાવીશું. એમની જે બી મેટર છે આપણે બધું જાણી લીધી છે, જમીનને લઈને મેટર છે. અને આ વીડિયો તમે બન્યા રહેજો, કેમ કે આ ભાઈઓ જોડે, આ કાકા જોડે જે મેટર બની છે આવનારા સમયમાં તમારી જોડે ના બને, કેમ કે બહુ એ ખતરનાક રીતે એનો જોડે ક્રાઇમ થયું છે. શું થયું છે જોવું પડશે. પહેલાં તો આજે ભાઈ બેઠા છે, તમારું નામ?
મારું નામ રાવજીભાઈ ચંદુભાઈ પરમાર.
શું મેટરથી આવ્યા છે અહીંયા?
અમારે સાહેબ આ જમીન બાબતની મેટરમાં અમે આવ્યા છે.
મારો કોન્ટેક્ટ કઈ રીતે તમારો થયો?
એકબીજાની પૂછપરછથી થયો.
એકબીજાની પૂછપરછથી થયો.
પૂછપરછ.
જમીનમાં શું મેટર છે?
જમીનનું કે સાહેબ, મારે જમીન મારે અમારા કાકા ખરા ને, અમારા કાકાના નામે પહેલી ચાલતેલી 12 વીઘા.
હા, 12 વીઘા. આ કાકા?
હા, રાવજીભાઈ પરભાતભાઈની જમીન.
કાકા, શું નામ છે તમારું?
રાવજીભાઈ પરભાત.
રાજીભાઈ પરભાતભાઈ. તમારા પરિવારમાં કોણ કોણ છે?
અમારા પરિવારમાં પાછળ તો કોઈ નહીં.
કોઈ નહીં.
કોઈ નથી, તમે એકલા છો.
અમે
લગ્ન થયેલા?
થયેલા પણ
થયા હતા, પણ છે ને અત્યારે કોઈ એમ પાસે કોઈ છોકરા બોકરા?
નહીં.
આ તમારે શું થાય?
ભાઈ.
ભાઈ થાય. હવે આ જમીનમાં શું છે હકીકત તમે આ મિત્રોને બતાવો, કેમ કે આજે જમીનમાં અઢળક જગ્યાએ જેવા જમીનોના પ્રોપર્ટીના ભાવ વધ્યા છે, તો આજે અનેક અનેક જૂના જૂના રેકોર્ડ કાઢી ક્યાંકના ક્યાંકથી નામ શોધી અને ગમે તે રીતે ક્રાઇમ કરી અને જમીનો વેચી ખાય છે, એ કરશે. તમારી જોડે શું મેટર છે કે તમે શરૂઆતથી બતાવો મિત્ર.
કે જે અમારા કાકા થાય અને જે અમારા દાદા હતા, હમણાં પપ્પા રાવજીભાઈ પરભાતભાઈના પપ્પા, એ અભણ હતા અને મગજ અસ્થિત હતું.
હમ હમ
તે એ પાર્ટીને બેયને એમના જે સોમાભાઈજી અને પ્રભાતભાઈજી એ બે ભાઈઓ હતા. હવે જે પેલા સોમાભાઈજી હતા એ 1975માં વેચાણ દસ્તાવેજ કરી અને 6 વીઘો પ્રભાતભાઈજીને આપી અને એવા એમના વર્તનમાં ગતા રહેલા લટવા, પોંઢુ તાબે લટવા અને લટવા તાબે ગણેશપુરા.
હમ
તઈ એવા એ રેલવે સ્ટેશનમાં નોકરી કરતા એટલે 6 વીઘો વેચાણ કરી અને પ્રભાતભાઈ ભૈજીભાઈને વેચાણ દસ્તાવેજ આપી અને એવા તઈ ગતા રહ્યા. એનો વેચાણ દસ્તાવેજ પણ અમારા જોડે હાજર છે.
અને તહ ગતા રહ્યા. પછી 1975થી તે 25 વર્ષ બાદ એવાય પાછા આવી અને હમણો સંપર્ક કરી અને આ પ્રભાતભાઈ ભૈજીભાઈને ઠાસરા લઈ જઈ અને એમ કહ્યું કે તમારી 12 વીઘા જમીન લોકો પડાઈ લેશે, એટલે તમારો વારસદારમાં તમારા છોકરાનું નામ દાખલ કરી આપું એમ કરી અને છોકરાનું રાવજીનું તો દાખલ નામ ના કર્યું અને એના નામે બારે બાર વીઘા જમીન કરી લીધી. એમે વેચાણ દસ્તાવેજ બે કર્યા. 12 વીઘામાં 610 હતું સર્વે નંબર, એમાં 610 પૈકી એક કર્યો અને 610 એમ કરીને બે પૈકી ભાગ કરી અને 12 વીઘાની જમીન એના નામે કરી લીધી. અને જ્યારે અમારે ખેતરની અંદર એક ઝાડનો અમારે તકલીફ થઈ, એ ઝાડ કોઈ મપાયા વગર તમારે વાઢવાનું નહીં પાડોશી વાળા જોડે, એટલે મેં સીધી નકલ કઢાવી. નકલ કઢાવી એટલે સીધું નામ આવ્યું જસવંતભાઈ સોમાભાઈ. ત્યારે અમને ખબર પડી 3 મહિના પછી કે આ તો અમારી જમીન હતી ને નામ જસવંત સોમા આવ્યું કઈથી, એટલે અમને ખબર પડી. એટલે સીધા અમે દાવાનો કેસ દાખલ કર્યો. દાવાનો કેસ દાખલ કર્યો એટલે અમારો અત્યારે હાલ દાવો ચાલે છે 2013થી તે 2023 લગી, અત્યારે 10 વર્ષ થઈ ગયો. દાવાનો કેસ મારો ચાલવા છતાં એ પાર્ટીએ પછી વેચાણ દસ્તાવેજ પટેલને કરી આપી. અમારા આગરવાના કનુભાઈ, રાજેશભાઈ કનુભાઈ, એમણે આ બારે બાર વીઘાનું વેચાણ દસ્તાવેજ કરી આલ્યો અને અમારો દાવાનો કેસ ચાલુ છતાંય એમણે દાવાનું ઉલ્લંઘન કરી અને એમણે ગેરકાયદેસર વેચાણ દસ્તાવેજ એમણે કરી લીધું.
રાજેશ કનુભાઈ. કબજો અમારો છે.
કબજો અમારો વર્ષોથી છે, જમીન અમારી બાપ દાદાની છે, તે છતાંય અમારી પર ધાક ધમકી આપી અને એ કે કબજો તો હું એસપીની ઓળખાણ લાવી અને કે કબજો અમે તો લઈ લઈશું. કે
એટલે એસપી સાહેબ જોડે સરપંચ સાહેબના ઓળખાણ છે, એટલે ઓળખાણનો દુરુપયોગ કરીને કબજો લે છે.
ઓળખાણ છે, અમારા કોન્ટેક્ટ છે. હા, અને સરપંચ છે એટલે સરપંચની સત્તા એવી છે કે આખા ગામના આ ત્રીજો કિસ્સો અમારા આગરવાની અંદર બન્યો છે કે તારે નામ તો નહીં કહેતો, પણ 3 જણને આવી રીતે છેતરપિંડી કરી કરીને જમીનો પડાઈ લે છે અમારા આગરવાની અંદર, રાજેશભાઈ કનુભાઈ પટેલ.
ના ના
હવે મારો સાહેબને વિનંતી એટલી કરવી છે કે મારો દાવાનો કેસ ચાલતા છતાંય દાવાનો નિર્ણય આવ્યા વગર એમણે વેચાણ દસ્તાવેજ કરી લીધો ગેરકાયદેસર. એમે મારે એટલું કહેવું છે કે કાયદેસરની કાર્યવાહી કરશો.
મિત્રો, અમે એવું જ છે, તમે આખી વાત સાંભળી કે આ જે કાકા છે, કાકાના આગળ પાછળ કોઈ છે નહીં અને મગજના થોડા અસ્થિર હોવાના કારણે હમણાં જે કાકા હતા, આ કાકાના કાકા એમના ફાધરને એવું કહે છે કે ભાઈ આ કાકાનું નામ લાવી દઈશું ને એવી રીતે કરી ચીટિંગ કરીને એમને દસ્તાવેજ કરેલો, એવું હું નહીં, આ ભાઈઓ કહે છે. અને એ વખતે એમનો દાવો ચાલુ હતો. જોવાનું એ રહ્યું મિત્રો કે જ્યારે દાવો ચાલુ હોય ત્યારે બીજો દસ્તાવેજ ના થાય, અને દાવો ચાલુ હોય ત્યાં સુધી ના બીજો કોઈ દસ્તાવેજ થાય, ના તો એ ખેતરની અંદર જે બી ઝાડ ઝેડું જે બી હોય એ પર એની પર કોઈનો અધિકાર, જ્યાં સુધી એને તકરારી ચાલુ હોય ત્યાં સુધી એની ઉપર કોઈનો અધિકાર ગણાતો નથી. પણ જોવાનું એ રહ્યું કે દાવો ચાલુ છે કોર્ટમાં અને એમને જે દસ્તાવેજ મને બતાડ્યો, દસ્તાવેજ આખું એની અંદર એમને લખ્યું છે કે ભાઈ આની અંદર નાથી કોઈનો બીજાનો હક છે, ના કોઈ ભાગીદાર છે, ના કોઈ ગીરવે આપેલી છે, ના કોઈ દસ્તાવેજ સરકારી કંઈ ચાલતું નથી, એવું દસ્તાવેજની અંદર દર્શાવેલું છે. પણ એવું કોઈ છે નહીં. 2013થી ચાલુ છે ને દાવો, હજુ એ દાવાનો એક કેસનો સુપ્રીમ કોર્ટની અંદર ચાલુ છે, એનો હજુ કોઈ નિકાલ આવ્યો નથી.
2013. નિર્ણય
અને આ બીજો દસ્તાવેજ થયો, બીજા દસ્તાવેજની અંદર એમનું કહેવું એવું છે કે ઓળખાણને લઈ અને જૂઠી જૂઠી બીજી એન્ટ્રીઓ થઈ ગઈ છે.
ડાકોરમાં
એ જમીનમાં પંચકાશ થયેલો છે તમારો.
પંચકાસ થયેલો છે.
પંચકાશમાં એ અત્યારે જે જમીન છે, એ જમીનમાં શું શું છે? તમારું મકાન છે?
અમારી જમીનમાં ઓયડી આવેલી છે બોરની.
બોર કોના નામે છે?
બોર પ્રભાતભાઈ ભૈજીભાઈ.
પ્રભાતભાઈ,
તમારા નામે.
હા
પ્રભાતભાઈ.
અને એ લાઇટ બિલ છે, આ તમારું જ છે ને?
એ હા, એ જ ખેતરનું આ પ્રભાતભાઈ ભૈજીભાઈ.
આ એ જ ખેતરનું લાઇટ બિલ છે જે દસ્તાવેજ થઈ ગયો છે.
હા, એ જ ખેતરનું
દોહાન
અને અત્યારે કબજો કોના જોડે છે?
અમાર જોડે
અમાર જોડે જ છે
વાવણી થઈ કેટલા વર્ષથી તમે વાવો છો?
વર્ષોથી.
વર્ષો
તમારી જોડે જ કબજો છે?
અમાર જોડે પહેલેથી જ,
10-12 વર્ષ, 10થી 12 વર્ષ,
10
વર્ષોથી જ છે આપણી જોડે.
વર્ષોથી
કંઈ કોઈની જોડે પડાઈ લીધેલો નથી.
એવું છે,
પડાવી લીધેલો નથી.
એવું છે ને.
વર્ષોથી જ અમારો કબજો છે.
અમારું પોતાનું
વર્ષોથી કબજો અમની જોડે છે ને વાવણી ખેતરની આ તે, અને અહીં સુધી એ જમીને સર્વે નંબરની અંદર એક બોરનું કનેક્શન છે, આ એનું લાઇટ બિલ છે, લાઇટ બિલ પણ એમને એમના નામે છે.
અત્યારે હાલમાં રાજગરો રજૂ
જેટલી વાત
અને આની અંદર આ જે બી મેટર છે આપણી મદદે આવે છે તો આપણે એમને 100% મદદ કરીશું. અને આગળની જે બી કાર્યવાહી છે કે અત્યારે વિડીયોની અંદર નહીં પણ એમના જે બી કાગળ જોયા છે એ કાગળ બધા જ આપણે એને વાંચી અને બધું એનો અભ્યાસ કર્યો છે ને એની ઉપર 99.99% એ દેખાય છે કે આ જે થયેલું છે બધું ખોટું થયેલું છે. અને આની અંદર જો કાનૂની કાર્યવાહી કરવામાં આવે તો આ વ્યક્તિને 100% એમનો ન્યાય મળશે. અને હવે આગળની જે બી કાર્યવાહી છે આપણે જોડે રહીને એમને કરાવીશું, જોડે રહીને એમને આગળ સપોર્ટ કરીશું. આ કાકા છે આપણે, એમને શું નામ તમારું કાકા?
પણ
મારું ભવનભાઈ.
આ તમારે શું થાય?
હા, ગોમના.
ગોમના
ગોમના. આજે આ મેટર છે એમાં તમે શું કહેવા માંગો છો?
પાડોશ.
નજીક રાખજો થોડું, નજીક.
અત્યાર સુધી મારા લગભગ 52 વર્ષ થયો મારો.
હા,
52 વર્ષમાં મારા ભાઈના પપ્પા ખરા, એમના નામે જ જમીન હતી, રાવજીભાઈ પ્રભાતભાઈ ભજીના નામે.
રાવજીભાઈ પર.
હવે અમે જસવંત સોમાએ ચીટિંગ કરી અને ચીટિંગ કરીને જમીન નામે કરીને પાછો આ બીજા વેચી કાઢી
જસવંત સોમાએ ચીટિંગ કરીને હમણાં ફાધર જોડે એ પોતાના નામે લઈ લીધું દસ્તાવેજ અને એમની પાસે બીજી જગ્યાએ વેચી મારી.
અને બીજી જગ્યાએ આપી.
અમારો કેસ ચાલવા છતાં.
હવે આ જે તમે આ આરોપ લગાડ્યા, ચાહે સરપંચ હોય, જે બી હોય, દસ્તાવેજ કોના નામે થયું છે જે છે, આપણે આગળ એનો કાર્યવાહી કરીશું અને આગળ જતા શું આવે છે એની પર નિકાલ જશે. આ આરોપ 100% સાચા છે. સાચા.
સાચા છે,
આ જે વિડીયો બને છે, આ વિડીયો યુટ્યુબ પર જશે, ફેસબુક પર જશે, તો આ વિડીયો તમે તમારા મરજીથી બનાવો છો કે કોઈ દબાણમાં આવે?
અમારા મરજીથી જ બનાવીએ છીએ,
કોઈ મારું કોઈ દબાણ નહીં.
કોઈ દબાણ નહીં, ના કોઈ
કોઈ દબાણ નહીં.
આ વિડીયો અપલોડ થાય, સોશિયલ મીડિયા ઉપર જાય,
અને સાચું ને સત્ય છે,
સત્ય છે. આ વિડીયો અપલોડ થાય, સોશિયલ મીડિયા ઉપર જાય, બરોબર, એમને તમારાથી કોઈ વાંધો ખરો?
કોઈ આપણે વાંધો નહીં, કોઈ વાંધો નહીં.
આ તમે જે આરોપ લગાડે છે, જે મેટર 100% સાચી છે.
સાચી છે,
કદાચ આ વિડીયોથી કદાચ એ થાય, કદાચ એ થાય, તો એની જવાબદારી તમે લેવા તૈયાર?
અમારી જવાબદારી, અમારી, ખોટું પડે છે.
એટલે તમે 100% સાચા છો.
સાચી.
મિત્રો, અહીં તમે જોયું કે કાગળ ઉપર તો અમે જે અભ્યાસ કર્યો એની પર 100% આ ખેડૂતને ન્યાય મળવો જ જોઈએ. અને રહી વાત એ કે ચાલુ દાવાની અંદર કોર્ટમાં કોઈ બી દાવો ચાલુ હોય તો બીજો દસ્તાવેજ ના થાય, એ વેલિડ ગણાતો નથી. એ હું નહીં, કાયદો કહેશે, સંવિધાન કહેશે. અને રહી તમને જે બી ધમકી મળતી હોય, જે બી થતું હોય, તો એટલું જીવનમાં યાદ રાખવાનું કે સરકાર કરતાં સંવિધાન મોટું હોય છે. સંવિધાન કરતાં સરકાર મોટી નથી.
મોટી
સરકારનું કઈ ચાલે ના, ચાહે એસપી હોય, ડીએસપી હોય, જે બી કલેક્ટર હોય, જે બી હોદ્દો છે, તમે સાચા છો તો કાયદા આગળ કોઈનું ચાલતું નથી.
કલેક્ટર
તો આગળની જે બી છે કાર્યવાહી, મિત્રો, વિડીયો બને એટલો શેર કરી દેજો, કેમ કે હમણાં આગળ હવે કઈ જગ્યાએ જવું, ક્યાં અરજી અપાવી, શું કરવું, કઈ રીતે આ મેટરની એમને આગળ વધવું, એ તમામ જવાબદારી હું લઉં છું અને એમના જોડે રહીને આપણે કરાવડાવીશું. તો વિડીયોને બને એટલો શેર કરી દેજો અને એમનો આગળની જે બી મેટર છે, હજુ નેક્સ્ટ વિડીયો જોવા તમને મળશે કે એમના ખેતરમાં જઈ અને ખેતરમાં જઈને બોર આ તે ઓયડી જે બી છે એ ટોટલિંગ હજુ બીજો એક આનો બીજો ભાગ આપણે બનાવીશું.
થર્ડ પર.
ત્યાં સુધી મળીએ છે નેક્સ્ટ વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.